એ જો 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 જો, કેમ એમ થાય? મશીન કેમ શીખવા કેમ મળ્યું?
આ આમ તો આ ઓલું ભૂંડડું આવ્યું યા કોણ આયા? ભૂંડડું ભૂંડડું આવ્યું.
તો સ્વાગત છે મિત્રો આજના અમારા લાફ્ટર ચેલેન્જમાં, એટલે કે દાંત કાઢવાનો ચેલેન્જ. આ ચેલેન્જમાં આપણે મોઢામાં પાણી ભરી દેવાનું, આ રીતનું મોઢામાં પાણી રાખવાનું. આ રીતનું મોઢામાં પાણી રાખવાનું અને જેનો દા આવે એને આ ત્રણે ત્રણને દાંત કઢવાડવાનો. જો દાંત કોઈ નહીં કાઢે અને કોઈ આઉટ નહીં કરી શકે એ આ ગેમમાં હારી જશે. અને જો જે વધારે જેને દાંત કઢવાડી દેશે ને મોઢામાંથી જેને વધારે પાણી બહાર કઢવી નાખશે એ આ ચેલેન્જનો વિજેતા ગણાશે. તો આપણે નંબર પાડી દઈએ કે કોનો દા આવે છે, કોનો પહેલો વારો આવે એ પ્રમાણે આપણે ગેમ ચાલુ કરી. તો મિત્રો ચાલો આપણે વીડિયો ચાલુ કરીએ. તો મિત્રો આપણે નંબર બધાને દઈ દઈ, કાળુભાઈને અવરા ફેરવી નાખ્યા છે અને બધાને બે બે મિનિટનો ટાઈમ દેવાનો છે, કોણ કેટલાને દાંત કઢવાડી શકે છે. કાળુભાઈ આ નંબર કોનો?
મનસુખભાઈનો,
આ નંબર, આ નંબર
હીરાભાઈનો, તમારો, રાજેશભાઈનો.
અને ભાઈ કેટલા વધ્યા? બીજો એનો નંબર કેટલામાં વધ્યો?
એક જ વધ્યો.
તમારો ચોથો, મારો પહેલો,
તો આનો બીજો આવે ને.
આનો બીજો, તારો ત્રીજો આવ્યો ને? તો હાલો બે જાઓ, હાલો મોટામાં કોગરા પીને. મારો પહેલો વારો આવ્યો છે. હવે આપણે દાંત કઢવાડવાનો છે, જોઈ કે કેટલાને મોટામાં કોગરા બહાર કઢવી ગઈ. હાલો કોગરા ભરીને તૈયાર જાઓ અને ટાઈમર લાવો, ચાલુ કરો. 2 મિનિટમાં ટાઈમ રાખવાનો છે. હાલો ફટાફટ તમે પાણી ભરો, હાલો કોગરા ભરો.
આનાથી ઓછું છે.
મને દાંત કઢવાડતા નહીં આવડે, દાંત કાઢે તો સારું. કરું ચાલુ? તો મિત્રો ટાઈમર ચાલુ કરું આપણું, સ્ટાર્ટ. કાઢ ભાઈ. સારું ને? કેમ ગરકી નહીં ને? હે કેમ કેમ થાય? એ એ એ જો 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 જો, કેમ એમ થાય? મશીન કેમ શીખવા કેમ મળ્યું? હે ગરકી નહીં આંગળ આ આ આગળ છે છે થોડું અડધું પી ગયો, અડધું રહ્યું હો. પાછી ઓલું મશીન કેમ આમ ચાલુ થાય ને શીખી જાય, એને હટમાં હટમાં પાછો ઘૂંટડો ભરાઈ ગયો. હીરા ભાઈ કેમ એવું ભૂંડડા જેવું મોઢું કરો? લાંબુ કેમ એટલું બધું મોઢું કરો? હાલો કાઢવું આવડ. ભૂંડડા ગળામાં લાંબુ કામ મોઢું કરો? હે કેટલી ટાઈમ થઈ? 46 સેકન્ડ થઈ. જો આ કાયદેસર આમ જો ભૂંડડા ગળામાં લાંબુ મોઢું થાય, જો બે ગ્રામ ગલોફા થાય. બીજો જોક શું કહું? કંઈક દાંત કટોડે એવું કેવું છે, મને કઈ યાદ ના આવતું દાંત કટોડે એવું. મનસુખભાઈ નું કહું, મનસુખભાઈ કેટલા ધોકા આડી ગયા તમને? એ કઈ નહીં. મને ત્યાં ઓલા પણ ઓલા પાછળ એક ધોકો ઈટી ગયો હે ને, એવું બરે હે ને, અને બાવળો જાય લીધો ને તે કાંટો એવો લાગ્યો આમ તો આ તો લોહી નીકળી ગયો કાંટો.
મને શું પેલા હીરાભાઈ ને દાંત જ ના આવતા. આ ટીપુ કટીક બહાર નીકળ્યું એવું લાગે. બરોબર, આમ ઓલું અસલ મજાનું મીંદડી કેમ ઓલા દૂધ પીને બેઠી હોય તાજી માજી થઈને, એને જેવું મોટું લાગે નહીં કાઢવું. હજી થોડોક ટાઈમ બાકી છે, પણ દાંત કાઢતા ના હે કઈ. જો ફૂટી નહીં ગયું ને મોઢું, કેમ બહાર નીકળે પાણી? થોડુંક લીક થઈ ગયું લાગે. જો ઉપર થઈને આ બરબડિયા નીકળે. જો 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 એ એ એ હવા નીકળી, કટિંગ હવા નીકળી, જો એર આવે.
આ ટાઈમ પૂરો તમારો હવે.
કેટલી સેકન્ડ? હાલો પૂરો ટાઈમ, સ્ટોપ. 2 મિનિટ થઈ ગઈ અને મેં કાળુભાઈ એકને આઉટ કરી ગયો ખાલી, બીજા તો આઉટ નથી થયા. તો હવે બીજો વારો કોનો હતો? હાલો કોકરા કરી નાખો.
બીજો નંબર તો આપણો છે.
તારો હે ને બીજો નંબર?
હા.
તો હવે હે ને રીસેટ કરી નાખી અને હું બે જઉં. આ પાણી ભરી લો ફરીને. હાલો કોકરા. એ મારાથી એક જ આઉટ થયો.
મારે તો એક નહીં થાય.
કાળુભાઈ રે ને રે રે, હું ચાલુ કરીશ. હમ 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 હમ
એટલે આમ કેમ મોઢું છે? આ એટલે આંખમાં કઈ છે.
હમ હમ
હા, ગાડી કેવી રીતે લાગ્યો?
હમ હમ
ક્યાં ભડકાણા હતા? એટલે વધારે લાગ્યો?
હમ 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 હમ
હા. આ આમ તો આ એટલે ઓલું ભૂંડડું આવ્યું યા કોણ આયા?
હમ હમ
ભૂંડડું ભૂંડડું આવ્યું. મૂકી વાળો, મૂકી વાળું ભૂંડડું આવ્યું હે. એટલે આ એ એટલે આ તો ક્યાંક ચડે હે.
હમ
એ ઈ એ
હમ હમ
એ ઈ
હમ હમ હમ
કાન બગડી ગયો કપણ એવું.
તો વાર છે, ટેમ પૂરો થવા જશે ને અમને થઈ જાય. એટલે આ તો મીંદડી આવી લે, મીંદડી આવી. એટલે આ મીંદડી જી તાજી થઈને બેઠી લાગે. એટલે આ બોલો, આ હે હવે મારી પાસે ટાઈમ નથી. હીરાભાઈ તો દાંત નથી કાઢવાના હવે. આ ટાઈમ પૂરો થઈ ગયો છે ને આપણે એક
કાળુભાઈનો ટાઈમ પૂરો થઈ જાય ને કોઈ દાંત નો કટવાડી ગયા. હવે હીરાભાઈનો વારો જોઈ કે કેટલાકના દાંત કટવાડી શકે. મેં એકને જ પાડી દીધો તો મોઢું દુખો એને.
આ તો પણ દાંત મન કટવાડ પાયરસ કરશે.
ચમડા બોલે જેવા કાન.
હમ હમ
એટલે આ રાજુભાઈ ભૂંડું આવ્યું લાગે. જો જો કેવું રમે જો.
હમ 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 હમ.
ઈ નહીં ગયો ને?
હમ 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 હમ
આમાં પાણી જ ને મોઢા.
હમ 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 હમ.
હમ હમ.
પાણી જ નથી પીર્યું એટલે.
હીરાભાઈ છે ને કોઈ નો આઉટ થયું. હવે કોનો વારો?
મનસુખભાઈ, મનસુખભાઈ.
લાસ્ટ હમ.
હાલો ભરી લો કોકરા, હાલો. પાણી જો પી ગયો ને આ ફેર એટલે હવે આઉટ ગણીશું. થોડુંક હતું એટલે રેડવી દીધું છે. હવે પાણી કઈ મોઢામાં હોવું જોઈએ. આમ છેલ્લે એમ થાય ને ટાઈમ પૂરો થાય એટલે પાણી મોઢામાં નીકળવું જોઈએ.
ભાઈ થૂક નો ગળફો લઈને બેઠેલો લે.
બસ. હમ
રેડી.
હમ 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 હમ
સ્ટાર્ટ. ચૂપ હો જા. કારા મોઢારો કાળિયો જો આવ્યો ને તો હોઈ જા બટા. કાળા મોઢારો કાળિયો આયો. એટલે હે કાળો કાળો ગયો, કાળો ગયો, કાળો.
હમ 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 હમ
જો એ ટીપા પડી ગયા કાળું ભાઈ, મોઢામાં નીકળવા માંડ્યું. હીરાભાઈ આ ઉંદરડા જેવું કેમ મોટો એમ કેમ થાય? દાઢી હાલે. હા,
હમ
अभी तो एक मिनट हुई है, एक मिनट में तो सबका बाहर निकाल दूंगा। काटो है बाहर। काड़ो काड़ो क्यों थे, काड़ो क्यों?
હમ
अब आएगा राजेश, तुम भी फेंक दो पानी, वरना नाक से छेदा निकल जाएगा। वरना तैयारी से भाई तब तक થાય क्या करूं,
હમ
મોટું દુખે.
હમ.
હા, એટલે હે જો માં તેમાં નો જો, મારા આમ જો, મારા આમ ધ્યાન કરો, એ આ બાજુ ધ્યાન કરો. અત્યારે ને અહીંયા રાયણ પડશે, પેલું શીતર પીતર કંઈક પીડ્યું ને મોઢામાં કરી જાય, નાકમાં પેડા નીકળી જાય. કેમ છો કાળું તને મજા આવી? હીરો કાટો કાટો કરે પણ એન્કર નો ઓર્ડર તો ભાઈ. હાલો રાજુભાઈ ગયા.
મને એના દાંત આવી ગયા. એનું મોઢું કેટલું ધરું છે.
ઈ વાત ગયો ગયો ગયો.
એટલે 2 મિનિટ ઉપર થઈ ગયા સેકન્ડ. કાઢ નાખો, કાઢ નાખો. મને હે ને મનસુખભાઈ ના દાંત ન હોય ને એટલે હીરાભાઈ ના દાંત મોઢું ધરું જ હતું.
2 મિનિટ ને 10
તો આપણે આજના વિજેતા થયા મનસુખભાઈ. મેં એકને જ હસાવી ગયો અને આ બે એકને હસાવી જ ન ગયા. તો આજનો Challenge video તમને કેવો લાગ્યો? સારો લાગ્યો તો એક લાઈક કરી દેજો અને ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકનને ઓલમાં રાખી દેજો, જેથી કરીને અમારો નવો વીડિયો તરત જ તમારા સુધી પહોંચી જાય.
ભલ ભલાને પાણી નીકળી જાય ભાઈ, કાળું ભાઈ.
સારું ભાઈ.
તો મળીએ બીજા નેક્સ્ટ ચેલેન્જમાં.
હાલો રાધા.
થંબનેલનો ફોટો પાડ લેવા દે.
હા, હાલો. એક એક નો.